મારું નામ જાગૃત માસુકલાલ શાહ ઓરિજિનલી રાજકોટનો રહેવાસી છું હાલમાં મુંબઈ રહું છું ઘટના છે એ એટલી બધી ડ્રામેટિક છે કે જે મારા ઓરિજિનલ દસ્તાવેજો છે એ જેની પાસેથી મેં જગ્યા લીધી એના દસ્તાવેજો ફોર્જ કર્યા ઇશાર ખાન નામના એક ભાઈએ એને પાવર ઓફ અટરની બનાવી ભગવાનજીભાઈ મંગલજીભાઈ નથવાડીની અને પાવર ઓફ વટરનીથી આ ભૂમાફિયાઓએ એના પછીના સક્સેસિવ ડોક્યુમેન્ટ જે રામજીભાઈ અને અર્જનભાઈ જે આ ભૂ માફિયા છે એમણે આના પછીના સક્સેસિવ ડોક્યુમેન્ટ બનાવ્યા અને આખી સિગ્નેચર અને ડોક્યુમેન્ટ કેવી રીતે ફોર્સ થાય છે એનો આ યુનિક નમૂનો છે જેને તમે બિઝનેસ સ્કૂલની અંદર બતાવી શકો એડમિનિસ્ટ્રેશનની અંદર કેસ સ્ટડી કરી શકાય એટલો ક્લિયર અને મેલાફાઈડ ઇન્ટેન્શન કઈ રીતે નક્કી કરવો કઈ રીતે સિગ્નેચરો ફોર્ચ કરવી કઈ રીતે ફોટોગ્રાફ ફોર્ચ કરવા અને એમ છતાં બી આ બધી વસ્તુ પોલીસ એડમિનિસ્ટ્રેશન સામે રાખવા છતાં બી પોલીસ એડમિનિસ્ટ્રેશન ઇગ્નોરન્ટ છે એક્શન લેવા માંગતું નથી અને આપણે જ્યારે પૂછીએ છીએ તો કે છે કે તપાસ ચાલુ છે તપાસનો નો સ્ટેજ શું છે ખબર નથી અમે મારી ઉંમર છે અત્યારે ચોસઠ વર્ષની હું છેલ્લા ઓગણીસો ને એકાણુંથી મુંબઈ રહું છું મારા પિતાજી છે એ મારી આ પ્રોપર્ટીની દેખવાડ કરતા હતા અને રોજ બરોજ જવા આવવાનો ત્યાંથી એમને થતું હતું પણ અત્યારે એમની ઉંમર એટલી એડવાન્સ થઈ ગઈ છે એટલે મેં નક્કી કર્યું કે હું આ હું બી પોતે રિટાયર થઈ ગયો છું એટલા માટે મેં આ જગ્યા વેચવાનું નક્કી કર્યું એટલે થોડા સમય પહેલાં મેં એડવર્ટાઈઝમેન્ટ આપી કે આ બાયર છે અને મારે આ જગ્યા વેચવી છે તો એના માટે મને ઓબ્જેક્શન આવ્યા પૂકડ કરીને એડવોકેટ છે એમણે સીમાબેન ચાવડાના વતી અને પાર્વતીબેન વતી એમને ઓબ્જેક્શનનો જવાબ આપ્યો એટલે અમને ખબર પડી કે અમારા દસ્તાવેજ ઉપરાંત બી દસ્તાવેજ આ જ જગ્યાના બની ગયા છે એ સમયે જગ્યા ઇન્ટેક હતી આજે એ જગ્યાની અંદર વોર પુટિંગ ઉપર ચેન્જીસ થઈ રહ્યા છે અમે આ તપાસ કરી તપાસ કર્યા પછી સક્સેસિવ ડોક્યુમેન્ટ અમે રજિસ્ટ્રી ઓફિસમાંથી કઢાવ્યા તો એમાં જાણવા મળ્યું કે અમારા પછી ચાર દસ્તાવેજો થઈ ગયા છે સક્સેસિવલી પ્રોપર્ટીનું સબ ડિવિઝન થઈ ગયું છે અને ચાર દસ્તાવેજો થઈ રહ્યા છે થઈ ગયા છે હવે આનું ઓબ્જેક્શન અને આ અમે એપ્રિલ મહિનાની અંદર પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન લોન્ચ કરી ડિટેલ કમ્પ્લેન હતી એમાં પૂરા સક્સેસિવ ડોક્યુમેન્ટ પૂરી સિગ્નેચર અને રજિસ્ટ્રારમાંથી લાવેલા ડોક્યુમેન્ટ અમે પોલીસને આપ્યા પોલીસે એ બધી વસ્તુ પૂરી ફાઇલ એ સ્ટડી કરવા માટે અમે પોલીસને એક્સપ્લેન કરી કે ભાઈ આમાં સક્સેસિવ ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં ફોર્જ થયેલા છે અમે હાજી પોલીસ સ્ટેશનની અંદર આપ્યા અને તેને શું જોવા અને એમને પૂરેપૂરું ડોક્યુમેન્ટ બધા સમજી લીધા કે ડોક્યુમેન્ટ કઈ રીતે ફોજ થયા છે કઈ રીતે શું થયેલું છે પણ એમને કાર્યવાહી કોઈ કરી નથી આજે બી તમે પૂછશો તો કે કાર્યવાહી ચાલુ છે હવે માંગણી કેવી છે વસ્તુ કે અમારા લાગતા વળગતા સોર્સિસ ઉપર એવી વસ્તુ કરવામાં આવી કે રાજકોટની અંદર શું ચાલી રહ્યું છે રાજકોટ ની અંદર પોલીસ છે અમુક પર્સન્ટેજ જે બ્રોકરેજ ના જેવા પર્સન્ટેજ હોય એવી રીતે પોલીસ અમુક પર્સન્ટેજ ઉપર કામ કરે છે તો અમારા જેવા સામાન્ય નાગરિકો માટે રસ્તો શું આ અધિકારીઓને અમારી સાથે ડાયરેક્ટ વાત નથી થઈ આ વસ્તુ શું થઈ રહી છે કે આ બધું ઈ થઈ રહ્યું છે આ બધી વસ્તુથી થી ગવર્મેન્ટ બી વાકી એવું હું માનું છું પણ મેં હોમ મિનિસ્ટરને લેટર લખ્યો છે

ભારત દેશની અંદર ખાસ ગુજરાતની અંદર અને રાજકોટ જેવા શહેરની અંદર ની આટલું પ્રોગ્રેસિવ સ્ટેટ છે પણ અહીંયાનો પ્રોબ્લેમ એ છે કે અહીંયાની અહિયાં અહિયાં છે આ સાઠ ગાંઠ ને કારણે સારા માણસો આ વર્ષે બઉ ડરે છે આજે તમે મને એમ કયો કે આજે લંડનમાં કે બોમ્બેમાં કે કોઈ બી માણસ જે એચનઆઈ હોય જેને રાજકોટમાં રિટાયર્ડ લાઈફ ગાર્ડવી હોય એને અહીંયા આવવું હોય પણ જો એની જગ્યા ખુલ્લી મળી જશે તો બોમ આપ્યા આવી જશે ત્યાં અને પોલીસ તમને જવાબ નહીં આપે એડમિનિસ્ટ્રેશન તમને જવાબ નહીં આપે તમે એને ફોટોગ્રાફ બતાવો કે જો અમારું એન્ક્રોચમેન્ટ થઈ રહ્યું છે જે અમે આપેલા છે કલેક્ટર સાહેબને ડીએસપી સાહેબને ઇવન હોમ મિનિસ્ટર સાહેબને પણ કોઈ જવાબ નથી મેં પાંચ જગ્યાએ ઈમેલ કરેલા છે હવે આજી ડેટનો તો ઈમેલ ચાલતો જ નથી એટલે મેં પર્સનલી ડિલિવરી કરી છે મેં એમને પૂછ્યું તમારો શું સ્ટેજ છે આ ઇન્ફોગેશનનો તો મને કે તપાસ ચાલે છે તપાસ ચાલે છે તપાસ મહિનાઓના મહિનાઓ ચાલે છે ત્યાં સુધી એન્ક્રોચમેન્ટ પૂરું થઈ જાય છે ભૂ માફિયાઓ એના ઉપર સ્ટ્રક્ચર ક્રિએટ કરી નાખે છે એ જગ્યાઓ ભાડા ઉપર ચાલી જાય છે તો પછી આ દેશની અંદર માણસો ઇન્વેસ્ટ કઈ રીતે કરશે અને માણસોની મને જ્યારે હું ફોટોગ્રાફ લેવા ગયો ત્યારે મને પોતાને થ્રેટ કરવામાં આવી કે જો તું મુંબઈ ચાલી જા અને તું અહીંયા ફરીથી આવ્યો તો તને મારી નાખશું

કાંતિલાલ કક્કડ પાસેથી લીધી કાંતિલાલ કકડે ભગવાનજીભાઈ નથવાણી પાસેથી લીધી ભગવાનજીભાઈ નથવાણીએ હસન અલી ખાનભાઈ સંત પાસેથી લીધી જે ભગવાનજીભાઈ જમીન લીધી એનો અસલ વેચાણ દસ્તાવેજ ભગવાનજીભાઈ કાંતિભાઈ ને વેચાણ કરી એનો અસલ દસ્તાવેજ અને કાંતિલાલ કક્કડે આ ફરિયાદી ને જાદુતભાઈ ને જમીન એના અસલ ડોક્યુમેન્ટ બધા એના ને કબજામાં હંમેશા કોઈ જમીન ખરીદતો હોય તો પેલા એના અસલ દસ્તાવેજ માંગે આ જેને કબજો કર્યો છે ને જેને જમીન કરી છે દસ્તાવેજ કર્યો છે એની પાકો અસલ દસ્તાવેજ છે જ નહીં એટલે આને બોમ્બેરીએ છે એના ફાધર હતા ને એની ડિફિકલ્ટી ના કારણે એને જમીન વેચવા માટે અખિલા દૈનિક પેપરમાં નોટિસ આપી સાત દસ ચોવીસ ના એ નોટિસનો જવાબ આવ્યો કે ભાઈ આ તો અમારા અખિલે જમીન લીધી છે ભાઈ કક્કડ મારફત કુકર મારફત જવાબ આવ્યો મેં એમને દસ્તાવેજ કીધો એ દસ્તાવેજ ના આધારે અમે તપાસ કરી દસ્તાવેજ હતો ઈશાર ખાન પઠાણ નામનું કોઈ વ્યક્તિનું મુખત્યારનામું ક્રિએટ કરવામાં આવ્યું ક્રિએટ કરીને મુખત્યારનામાના આધારે એને બે દસ્તાવેજ કરી દીધા બે નું નામું અર્જન રામભાઈ મેરામણ મેં મેરામણ અર્જન મેરામભાલભાઈ કેશવાલાએ એના નામનું કરાવી લીધું ને પછી એને બીજો દસ્તાવેજ કરી દીધો એવા ઉતરો તથા દસ્તાવેજ અમુક કર નાખાય એને હવે સંયુ તમે જુઓ મુકૃતિયા તામાની અંદર હા જાણ થઈ એટલે મેં અને આપણો પ્રયત્ન કે બી કરીએ જાણ થઈ એટલે

ઈમેલ થી પોલીસ કમિશનર ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ હોમ મિનિસ્ટર ઈમેલ કર્યા ઈમેલ નો પણ કોઈ જવાબ ના આવ્યો પછી ગઈકાલના સવારના સાડા આઠ વાગે આ તત્વો એ આ જમીનમાં પ્રવેશ કરી જેસીબી નું વાહન લઈ અને આ પ્લોટ ની આ મૂળ માલિકે જે ફેન્સિંગ કરી હતી સિમેન્ટના પાટિયાની તોડી નાખી તોડી નાખીને આ પોલીસ સ્ટેશનમાં આરજી ડેમ માં રજૂ કર્યા પોલીસ કમિશનર માં રજૂ કર્યા હોમ મિનિસ્ટર ને ઈમેલ થી મોકલ્યા ડાયરેક્ટર જનરલ ને પોલીસ થી મોકલ્યા કલેક્ટર સાહેબ ને પોલીસ થી પણ કોઈ પગલા લેવામાં આવતા નથી ઓ